સુપ્રીમ કોર્ટે એવું કીધું કે આ અધિકારીઓ અમને પણ ગાંઠતા નથી, સુપ્રીમ કોર્ટને માન આપતા નથી. અને હવે સુપ્રીમ કોર્ટે આ અધિકારીઓને એવી લપડાક મારી છે કે ફરજિયાત તમારે 3 નવેમ્બરે સુપ્રીમ કોર્ટની અંદર હાજર રહેવાનું છે. એવું આપણે વારંવાર સાંભળીએ કે દેશના જે અધિકારીઓ હોય છે એ જાડી ચામડીના હોય છે, મગરમચ્છની ચામડીના હોય છે, એમને કોઈ જ ફરક પડતો નથી. પણ હવે વાત એટલી હદે વધી ગઈ કે સુપ્રીમ કોર્ટે એવું કીધું કે આ અધિકારીઓ અમને પણ ગાંઠતા નથી, સુપ્રીમ કોર્ટને માન આપતા નથી. અને હવે સુપ્રીમ કોર્ટે આ અધિકારીઓને એવી લપડાક મારી છે કે ફરજિયાત તમારે 3 નવેમ્બરે સુપ્રીમ કોર્ટની અંદર હાજર રહેવાનું છે. એટલે અધિકારીઓ ગાંઠતા નથી, પરંતુ એની સામે સુપ્રીમ કોર્ટે પણ પોતે લાલ આંખ કરી છે અને પોતાનો જે કડક કાયદો છે એ હવે અધિકારીઓને બતાવી દીધો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ. તમને યાદ હશે કે સુપ્રીમ કોર્ટની અંદર ઓગસ્ટ મહિનામાં દેશમાં જે રખડતા શ્વાન હોય છે એના માટેનો એક ચુકાદો જાહેર કરવામાં આવ્યો હતો અને સુપ્રીમ કોર્ટે એ વખતે એવું કીધેલું હતું કે દેશભરના રખડતા શ્વાન છે એમને પકડીને એમનું ખસીકરણ કરી અને જે તે જગ્યાએ પાછા એમને છોડી મૂકવાના, અને એના અનુપાલન માટે સુપ્રીમ કોર્ટે રાજ્ય અને કેન્દ્રશાસિતની સરકારને સોગંદનામું રજૂ કરવા માટે કીધું હતું. પરંતુ અત્યાર સુધીમાં માત્ર પશ્ચિમ બંગાળ, તેલંગાણા અને નવી દિલ્હી આ 3 રાજ્યો જ સોગંદનામું રજૂ કરી શક્યા અને બાકીના રાજ્યોએ આજની તારીખે પણ સોગંદનામું રજૂ નહીં કર્યું. એટલે સુપ્રીમ કોર્ટની અંદર આજે સુનાવણી ચાલી એટલે સુપ્રીમ કોર્ટ જબરજસ્ત ગુસ્સે ભરાયું અને એવું કીધું કે તમારા અધિકારીઓએ ફરજિયાત 3 નવેમ્બરે હાજર રહેવું પડશે, કારણ કે આ સુપ્રીમ કોર્ટનું સન્માન નથી કરતા, સુપ્રીમ કોર્ટને માન નથી આપતા. સુપ્રીમ કોર્ટની બેન્ચના જસ્ટિસ વિક્રમનાથ અને સંદીપ મહેતાએ એવું કીધું કે આ અધિકારીઓ કોર્ટના આદેશોને માનતા નથી, એટલે હવે મુખ્ય સચિવોએ ફિઝિકલ હાજર રહેવું પડશે. એની સામે તુષાર મહેતા, સોલિસિટર જનરલ તુષાર મહેતાએ કોર્ટને એવી વિનંતી કરી કે આ અધિકારીઓ વર્ચ્યુઅલી હાજર રહે દલીલમાં તો ચાલશે? તો સુપ્રીમ કોર્ટે સખત શબ્દોની અંદર એવું સ્પષ્ટ કહી દીધું કે બિલકુલ ચાલશે નહીં, આ અધિકારીઓ વર્ચ્યુઅલ દલીલમાં હાજર નહીં રહી શકશે, એમણે ફિઝિકલી જ હાજર રહેવું પડશે. કારણ કે આટલું બધું કહેવા છતાં હજુ પણ શ્વાન કરડવાની ઘટનાઓ બનતી રહે છે અને આને કારણે ભારતનું નામ વિદેશની અંદર પણ બદનામ થઈ રહ્યું છે. આ પહેલાં પણ બિહાર સરકારે સુપ્રીમ કોર્ટને વિનંતી કરી હતી કે એમના મુખ્ય સચિવો છે એમને હાજરીમાંથી મુક્તિ આપવામાં આવે, કારણ કે 6 નવેમ્બર અને 11 નવેમ્બરના દિવસે બિહારમાં ચૂંટણી છે. તો સુપ્રીમ કોર્ટે બિહારની સરકારને પણ સ્પષ્ટ કહી દીધું હતું કે ત્યાં ચૂંટણી પંચ છે એટલે એ કામગીરી સંભાળી લેશે, તમારે ચિંતા કરવાની જરૂર નથી, તમારા મુખ્ય સચિવોને તમારે 3 નવેમ્બરે મોકલવા જ પડશે. એટલે હવે સુપ્રીમ કોર્ટ જબરજસ્ત ગુસ્સે ભરાયું છે અને 3 નવેમ્બરે દેશના તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના મુખ્ય સચિવોને ફરજિયાત હાજર રહેવાનું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.